હવામાન વિભાગે આજથી રાજ્યમાં આગામી 3 દિવસ હીટવેવની આગાહી કરી છે. સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી અને કચ્છમાં હીટવેવની સંભાવના છે. રાજકોટનું તાપમાન માર્ચ મહિનામાં જ 40 ડિગ્રી સુધી પહોંચી ગયું છે, જેમાં 41.1 ડિગ્રી સાથે રાજકોટ રાજ્યનું સૌથી ગરમ શહેર બન્યું. ભુજમાં 40.4 ડિગ્રી, નલિયા અને ગાંધીનગરમાં 39.4 ડિગ્રી અને અમદાવાદમાં 38.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે ગોવા, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગરમીનો પ્રભાવ વધારે જોવા મળી શકે છે. આજે તાપમાન 40 ડિગ્રીને પાર જવાની સંભાવના છે. પૂર્વ રાજસ્થાન, ઉત્તર પૂર્વ ભારત, તમિલનાડુ, પોંડિચેરી અને કરાઈકલમાં મહત્તમ તાપમાન 1થી 3 ડિગ્રીનો ઘટતી જોવા મળી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે એક નવો પશ્ચિમી વિક્ષેપ સક્રિય થવા જઈ રહ્યો છે, જેની અસર આગામી દિવસોમાં અનુભવાઈ શકે છે. હવામાન વિભાગે 10 માર્ચે દિલ્હીમાં હળવા વાદળો અને 14મી માર્ચ સુધી ભારે પવનની આગાહી કરી છે. પવનના કારણે લોકો માટે મુશ્કેલીઓ વધી શકે છે.